તરથાણા ખાતે ભાડુઆત દુકાન ખાલી કરતો ન હોય જેને લઈ દુકાન માલિક દ્વારા પોલીસ કમિશનરે રજૂઆત કરાતા તાત્કાલિક પોલીસે કામગીરી કરી ત્રણ દિવસમાં દુકાન માલિકને સોંપાવી હતી સુરત પોલીસ હાલ દુકાનો અને મકાનો તથા જમીન પર ગેરકાયદે કબજો કરનાર અને વ્યાજખોરો સામે લાલલાગ કરી રહી છે ત્યારે સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોકદરબારમાં અશોક ભાયાણી અને તેમના પુત્ર સની અશોક ભાયાણી દ્વારા પોતાની માલિકીની દુકાન ભાડુઆત

હદ ખાતે રાખવામાં આવેલ જે દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન બાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી જ્હોન ભક્તિબાર ડાભી સાહેબનાઓ પણ ઉપસ્થિત હતા તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એ અરજદારશ્રી સની અશોકભાઈ ભાયાણી જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અર સામાવાળા ખાલી કરતા નહોતા હતા જે અનુસંધાને અરજદાર લોક લોકદરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી જે અનુસંધાને પોલીસ કમિશ્નર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલાનાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતાં આ દુકાનના સમાવાળા વજુભાઈ મોહનભાઈ હોય દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણીનાઓને સોંપી દીધેલ છે આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે આ શ્રીમાન મારું નામ અશોક ભાયાણી છે અને અમે સરથાણામાં રહી છીએ અને રોયલ ટાઉનશીપમાં અમારી દુકાન છે અને અમે દસ વર્ષથી અકાવીએ છીએ ને બાજુમાં અમે લીધેલી હતી બાજુમાં અમે બી ટુ લીધેલી હતી અને એ દુકાન અમને આજ આઠ મહિને પાછી મળી છે અમને દુકાન અમે લીધી અને ત્યાર પછી અમે એને ખાલી કરાવવામાં મુદત આપી હતી ત્રણ મહિનાની એટલે ત્રણ મહિના થઈ ગયા પછી અમે માઈ તો એણે ના પાડી કે ભાઈ તમારે જે થાય એ કરી તમારે પોલીસ સ્ટેશનમાં જવું હોય ક્યાં જવું હોય ને અમને ધમકાવતા હતા એટલે અમે બીતા હતા કે ભાઈ હવે અમારે શું કરવું બે ત્રણ મહિનાથી અમે ખાઈ નહોતા હકતા ટાઈમે ખાઈ નહોતા હકતા એમ એટલે અમે હેરાન થતાં થતાં અમને ખ્યાલ આવ્યો કે સરથાણા પોલીસમાંથી આ જે આયોજન થયું છે લોક દરબારનું અને એમાં જઈ અને રજૂઆત કરીને એટલે કોઈ દિવસ અમે પોલીસ સ્ટેશન જોયેલું જ નહોતું આમ અને એમાં અમે આ જે બહુ હરખની લાગણી થઈ મને કે મારી આટલા મહિને મને અમારું અમને પાછો મળ્યો અને સીપી સાહેબ ગેહલોત સાહેબ અને આપણે મેડમ અને સરથાણા પોલીસ સ્ટાફ નો પૂરેપૂરો આભારીશું કે અમને ન્યાય મળ્યો ત્રણ જ દિવસની અંદર અમને આ રજૂઆત કર્યા પછી ત્રણ જ દિવસની અંદર અમને અમારી દુકાન અમને પાછી મળી અરે ખૂબ ખૂબ લાગણી અનુભવું છું કે પોલીસ સ્ટાફ અમારા માટે ભગવાન છે એવી લાગણી અનુભવું છું